રાજ્યમાં જુલાઈ મહિનાથી દુકાળના ડાકલા વાગ્યા હતા. પાછોતરો વરસાદ થતાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત પર મહેર વરસી અને દુકાળની આફત ટળી, પરંતુ સૌરાષ્ટ્ર, Kutch અને ઉત્તર ગુજરાતમાં પાક નિષ્ફળ જતા પાણીના પ્રશ્નો પણ જટિલ બન્યા. રાજ્ય સરકારે ચોમાસુ પાક માટે કરાવેલી આનાવારીમાં છેવટે ઓગણસિત્તેર તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. આ તાલુકાઓના લગભગ ચાર હજાર જેટલા ગામોમાં હવે રાહતના કામોની શરૂઆત થશે. તળાવો ઊંડા કરવા અને વન વિસ્તારની જાળવણી જેવા કામોની રાજ્ય સરકાર શરૂઆત કરશે, જેમાં લોકોના મજૂરીનો અવકાશ ઊભો કરાશે. જો કે મહેસૂલ મંત્રીએ આ યાદી લંબાવવાની શક્યતાને પણ નકારી નથી. જરૂર પડશે તો હજુ આ યાદીમાં બીજા ગામો ઉમેરાશે.
પાણીની વ્યવસ્થાઓ જેટલી જરૂર પડશે તેટલી, ઘાસની વ્યવસ્થા વ્યવસ્થાઓ, કેટલ કેમ્પની વ્યવસ્થાઓ અને જેમને પણ જે ગૌશાળાઓને વગેરે, પાંજરાપોળને વગેરે ચલાવે છે એમને પણ આ બધા જ પ્રકારની સુવિધાઓ રાજ્ય તરફ તરફથી ઉપલબ્ધ થશે. જેમને મજૂરી કરવાની આવશ્યકતા હશે તો નરેગા હેઠળ અને એ ઉપરાંત પણ રાજ્ય સરકાર પોતાની વ્યવસ્થાથી આ બધા જ કામોનું આયોજન રાજ્ય સરકારે કર્યું છે.
ખેડૂતોને પાક વીમા સિવાયની પણ સહાય આ દસ જિલ્લામાં રાજ્ય સરકાર ચૂકવશે. રાજ્ય સરકાર પાસે દુકાળ જેવી આફતો માટેના નાણાંની ઉપલબ્ધતા છે. આ સાથે કેન્દ્ર સરકારે અછત રાહત માટે આઠસો ચોસઠ કરોડ રૂપિયાની સહાય રાજ્યને કરી છે. આ તમામ ફંડનો ઉપયોગ હવે થનારા રાહત કામોમાં વપરાશે. જે ખેડૂતો પાક વીમા અંતર્ગત લાભાર્થી ન હોય તેમને પણ સહાય ચૂકવવાની ખાતરી મહેસૂલ મંત્રીએ આપી છે.
બે પ્રકારે થાય છે, કન્ટીજન્સી ફંડમાંથી પણ થાય છે અને રાજ્ય સરકારે પોતાનું બજેટ પણ અલગ રાખેલું હોય છે. અને જે પાક વીમા એ પાક વીમા યોજનાની અંદર આવી જતા હશે તો એમને એની અંદરથી એનો ખર્ચ મંજૂર થાય છે, બાકીનો રાજ્ય સરકાર કરતી હોય છે.
અછતગ્રસ્ત વિસ્તાર નક્કી કરવા માટે સરકારની એક સમિતિનું ગઠન ઓગસ્ટ બે હજાર બારમાં થયું હતું. કેબિનેટ મંત્રીઓ અને ચીફ સેક્રેટરી સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓની બનેલી આ સમિતિ રાહત કામોનું સીધું મોનિટરિંગ રાજ્ય કક્ષાએ કરશે. Hemant Golani, V T V, Gandhinagar.